કોઈ પણ સ્ત્રી બાળકને જન્મ આપે અને પછી એને ઉછેરે ને એ પણ એક તપ છે. ખેડૂત પોતે ખેતી કરે, લક્ષ્યપૂર્વક ચાલે, એ પણ એક તપ છે. કોઈ વિદ્યાર્થી સારી રીતે ભણે અને લક્ષ્ય તરફ જાય એ પણ એક તપ છે. તપનો અર્થ એવો નહીં કે ઊંધા લટકવું કે કંઈ જંગલમાં ચાલ્યા જવું, એવું આજના જમાનામાં તપ નહીં. એક માણસ ડિજિટલ કામ કરે, ધ્યેયપૂર્વક સંશોધન કરે, એ પણ એક તપ. ન્યૂટનનું એક તપ કહેવાય, આઇન્સ્ટાઈનનું એક તપ કહેવાય. તપ માત્ર ઋષિમુનિઓ કરે કે સાધુ સંતો કરે એવી અત્યારે વ્યાખ્યા ના કરી શકે. ચોક્કસ અને ધ્યેયપૂર્વકનું કાર્ય કરવું અને કંઈ લક્ષ્ય તરફ જવું એને તપ કહેવાય. સંગ એટલે સત્યનો સંગ. સામાન્ય રીતે ભાઈ કોઈ સત્સંગ વાતો કરીએ, ધાર્મિક વાતો કરીએ અને શાસ્ત્રાર્થ કરીએ એને લોકો સત્સંગ કહેતા હોય છે. પણ એક સ્ત્રી રામનું નામ લેતા લેતા રસોઈ બનાવે એ પણ એક સત્સંગ છે. વિદ્યાર્થી પોતાની માતા પિતાની ફરજ બજાવે, કોઈ વ્યક્તિ પોતાના માતા પિતા પ્રત્યેની, બાળકો પ્રત્યેની, પત્ની પ્રત્યેની, પતિ પ્રત્યેની જે ફરજ બજાવીને સત્કાર્ય કરતા રહે અને ધંધો રોજગાર કરે એ પણ એક સત્સંગ છે. કોઈ પણ ધ્યેયપૂર્વક સારું કામ કરવું એક સત્સંગ છે. ભજન કરવું એ બી સત્સંગ છે. સાચા ભાવથી ભોજન કરવું અને કરાવવું એ પણ એક સત્સંગ છે. અને કોઈ શાસ્ત્રની વાતો કરવી, સમજાવવી, સમજવી એ પણ એક સત્સંગ છે. સતુચિત વ્યાખ્યા ના કરી શકાય. આજનો માણસ દુઃખી હોવાનું કારણ એ છે કે એની અપેક્ષાઓ વધારે છે. A man is bundle of desires. માણસ ઈચ્છાઓનું પોટલું છે, એટલે અનેક ઈચ્છાઓ કરે છે. શક્તિ એટલી જ ભક્તિ કરવી જોઈએ. તાકાત બહારનું કામ કરવા જાય તો દુઃખી થાય માણસ. એટલે ઈચ્છાઓ અનંત છે અને સાધનો આપણી પાસે ઓછા છે. એટલે સહજ સરળ જીવન જીવવું અને અપેક્ષાઓ માપની રાખવી. ગજાબહારનું કામ કરી ન શકાય અને કરવા જઈએ તો દુઃખી થઈએ. જે ઈશ્વરનો ઇનકાર કરે ને એને સામાન્ય રીતે આપણે નાસ્તિક કહીએ છીએ. પણ મારી દ્રષ્ટિએ જે માતા પિતાને ના માને, પરિવારને ના માને, ભાઈ બહેનને ના માને, પત્નીને ના માને, પતિને ના માને, એ પણ નાસ્તિક છે. અને કોઈ સાચી વાતનો સ્વીકાર ન કરે ને વાતે વાતે એમ કે સારી વાતનો વિરોધ કરે, કામ, ક્રોધ, ઈર્ષ્યા કરતો ફરે એ પણ એક નાસ્તિક છે. પોતાની જાતને સમજે નહીં અને બીજાને પણ સમજે નહીં, એ ઈશ્વરને કેવી રીતે સમજી શકે? આ સૃષ્ટિને પણ કઈ રીતે સમજી શકે? સત્યને કઈ રીતે સમજી શકે? પ્રેમને કઈ રીતે સમજી શકે? સત્ય, પ્રેમ, કરુણાને ન સમજે એ પણ એક નાસ્તિક છે. ઉપવાસ એટલે પરમાત્માની પાસે રહેવું. ખાલી લોઘણ કરવું, ભૂખ્યા રહેવું એ ઉપવાસ નથી. આખી ભગવદ્ ગીતામાં ક્યાંય એવું નથી કહ્યું કે હે અર્જુન, તું એકાદશી કરીશ તો જ તને સ્વર્ગ મળશે, એવું નથી કહ્યું. પણ નૈતિક ફરજ બજાવવાની અને માપનું ખાવું, સપ્રમાણ ખાવું, હિતભોગી વૃત્તભોગી બનવું, એવું બનવાનું તો એને ઉપવાસ કહેવાય. પરમાત્માની પાસે રહેવું એને ઉપવાસ કહેવાય. કિલો શક્કરિયા ખાઈને કિલો શેરો ખાઈ અને પછી ભગવાનને ભજન કરવો એ ઉપવાસ નથી. આંબલીના પત્તામાં રહીને ભોજન કરવું, આંબલીના પત્તામાં માય સમાઈ જાય ને એટલો પ્રસાદ લઈને ભોજન કરવું એને ઉપવાસ કહેવાય. બાકી દુનિયાની વસ્તુઓ સારી સારી ખાવી એ ઉપવાસ નથી. યાત્રા એટલે ભગવાનનું કામ કરતાં કરતાં મુસાફરી કરવી, સદકાર્ય માટે મુસાફરી કરવીને એને યાત્રા કહેવાય. ખાલી ગોવા ફરી આવવા જઈ અને દારૂ પી આવે ને એ યાત્રા ના કહેવાય. પણ અયોધ્યા, હરિદ્વાર, કાશી, મથુરા જઈ પ્રભુ ચિંતન કરે, કોઈ ધ્યેય કરે, પ્રાર્થના કરે, કંઈ દાન દક્ષિણા કરે, કંઈ સારું મદદ કરે કોઈને, ઈશ્વર ચિંતન કરે તો એને યાત્રા કહેવાય. બાકી તો બધી પગના લોઘણ કહેવાય, પગના ખાલી ભટક્યું કહેવાય, ભટક્યા કહેવાય. પરમાત્માના માટે જાગવું એને જાગરણ કહેવાય, બાકી બધો ઉજાગરો કહેવાય. તમે રાત્રે આખી રાત ફિલ્મ જુઓ તો એ જાગરણ ના કહેવાય, પણ તમે ઈશ્વર ચિંતન કરતા રહો અને ભજન કરતા રહો, આખી રાત બેસીને પરમાત્માનું ચિંતન કરો, શાસ્ત્રનું ચિંતન કરો, સત્યનું ચિંતન કરો, સજ્જનનું ચિંતન કરો, પોઝિટિવ વાતો વિચારો તો એ જાગરણ કહેવાય. બાકી તો બધા ઉજાગરા જ છે.